dahod નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા ગણપતિ વિસર્જન માટે કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી. દસ દિવસના આતિથ્ય માણ્યા બાદ આજે ગણપતિ વિસર્જનનો સમય આવી ગયો છે, ત્યારે દાહોદ નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા ગોધરા રોડ તરફ ભીલવાડા જતા રસ્તા પર કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં બે ક્રેન, બે તરાપા, પચાસ સ્થાનિક તરવૈયાઓની તેમજ નગરપાલિકાની ટીમ, ફાયર વિભાગની ટીમ, જેમાં ફ્લડ લાઇટ બેરિકેડની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં અનિચ્છનીય બનાવ ન બને તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. તેવું આપની ચેનલના માધ્યમથી દરેક ગણેશ ભક્તોને અપીલ કરવા માંગુ છું કે વિસર્જન કરતી વખતે નગરપાલિકાને તેમજ સ્થાનિક તરવૈયાઓને સાથ સહકાર આપવા માટે વિનંતી છે, જેથી બાપાનું વિસર્જન નિર્વિઘ્ને પૂરું થાય તેવી જાહેર જનતાને અપીલ કરવામાં આવી હતી. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
આજ રોડ ગોધરા રોડ તરફથી ભીલવાડા તળાવ તરફ જતા રસ્તા પર કૃત્રિમ તળાવમાં દાહોદ શહેરી વિસ્તારમાં છેલ્લા દસ દિવસથી સ્થાપના કરેલ ગણપતિજીના વિસર્જનની વ્યવસ્થા નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ છે, જેમાં બે ક્રેન, બે તરાપા, પચાસ સ્થાનિક તરવૈયા, નગરપાલિકાની ટીમ તેમજ ફાયર વિભાગની ટીમ દ્વારા વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેમાં ફ્લડ લાઇટ, બેરિકેડિંગ તમામ વ્યવસ્થાઓ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કરવામાં આવેલ છે. આપના ચેનલના માધ્યમથી હું તમામ ગણેશ ભક્તોને પણ એક અપીલ કરવા માગું છું કે વિસર્જન કરતી વખતે નગરપાલિકાના તેમજ સ્થાનિક તરવૈયાઓને સાથ સહકાર આપવા વિનંતી છે, જેથી કરીને બાપાનું વિસર્જન નિર્વિઘ્ન રૂપે પૂર્ણ થાય તેવી તમામ નગરજનોને અમારા તરફથી પણ એક અપીલ કરવામાં આવે છે.